જેમ ગંગાની અંદર સ્નાન કરવાનું મહત્વ છે, યમુનાજીનું પાન કરવાનું મહત્વ અને નર્મદાજીના કેવલ દર્શન માત્રથી મોક્ષની પ્રાપ્તિ, એ જ પ્રમાણે ભારત વર્ષની મુખ્ય સાત નદીઓ, એની અંદર આવેલી એક આ મહા વેત્રવતી, જે પૂર્વ દિશા તરફ વહી રહી છે. પરાશર ઋષિ મહાદેવ અને ભૃગુ ઋષિ અને ચમન ઋષિ બંનેની વચ્ચે પૂર્વ દિશા તરફ નદીનો પ્રવાહ વહી રહ્યો છે. એની અંદર સ્નાન કરવાનું ખૂબ મહિમા બતાવેલો છે. શ્રાવણ વદ અમાવસના દિવસે અનેક ભક્તો આ જગ્યા ઉપર આવી અને સ્નાન કરી અને પોતાના દરેક પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ જગ્યાની અંદર પોતાના પિતૃઓનો પણ ઉદ્ધાર કરી શકે છે. ભગવાન પરાશર મહાદેવનું નવનિર્માણ મંદિરનું કાર્ય શરૂ થઈ રહ્યું છે, તો દરેક ભાવિક ભક્તોને એક નમ્ર અપીલ કે ફૂલ નહીં અને ફૂલની પાંખડી યથાશક્તિ યોગદાન આપી આ કાર્યની અંદર સાથ અને સહકાર આપી શકે.
આ મંદિર કેટલા વર્ષો જૂનું હશે?
લગભગ ઓગણીસો એંસી પહેલાંમાં પૂર આવ્યું અને ત્યારે મંદિર.